ગાંધીધામના કચ્છકલા રોડ ઉપરથી સ્પાની આડમાં કૂટણખાનું પોલીસે ઝડપી પાડ્યું હતું. યુવતીઓનો કબજો લઈ તેમના સંચાલક સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા કેટલાક સમયથી આ કૂટણખાનું ચાલતું હોવાની ગંભીર ફરિયાદ પોલીસને મળી હતી. ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ કચ્છકલા રોડ પાસેથી સ્પાની આડમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિનો કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી એ ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવી હતી. કચ્છકલા રોડ ઉપર અમન બિલ્ડિંગના બીજા માળે લોટસ સ્પામાં દરોડો પાડી ત્યાં કૂટણખાનું ચાલતું હોવાની માહિતીના આધારે આરોપી આદિપુરના વિકીકુમાર વિજયસિંહ ખારવાને ધરપકડ કરી. આરોપી પોતાના સ્પામાં કુલ 4 ભારતીય મહિલાને રાખી દેહ વ્યાપારનો ધંધો કરાવતા હતા. ગ્રાહકોને સવલત આપી અને આ ધંધો ચલાવવામાં આવતો હોવાની માહિતીના આધારે પોલીસે યુવતીઓની ધરપકડ કરી છે અને તેમના માલિકની પણ ધરપકડ કરી છે. ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી આ ફરિયાદ ચાલતી હતી, જેનો કાલે અંજામ આવ્યો છે.